હા, એ તો કેવું ના પડે. આવો ને.
ચાલો ફટાફટ. આ તમારો હાથ રાખો, મને તો બીક લાગે છે. તને આવે છે?
ખેંચી લે, છેટું ખેંચી લે. જોજે.
જો છે એટલે વાંધો નહીં.
જોજો જોજો જોજો. હમ પતરું દબાયું છે ને. બચ્ચું છે, બચ્ચું છે.
હમ જોમનનું બચ્ચું છે.
તમે કેમ કરતો નથી? હે હે.
એ જ કોથરી કોથરી હારી હોય હાલ દે ને.
પેલી બી હારી છે. પાણી પીવા છે.
આ તે દાડ આજ જોયું તું. દોરી આપે, ખોલીને આપ.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે સાધલી ગામ, જે શિનોર તાલુકામાં આવ્યું છે, ત્યાંથી જય અંબે હાર્ડવેરમાંથી પિંકેશભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અમારા નવા બનતા મકાનમાં એક સાપ છે, તો તમે આવો. તો હું અહીંયા આવ્યો અને જોયું તો ત્રીજા માળે એક આશરે ત્રણ ફૂટ લાંબો ધામણ સાપ હતો. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે અને હું વન વિભાગને સુપ્રત કરીશ.
પલટાવો.
તમે જોઈ રહ્યા છો, આ પિંકેશભાઈ છે, જે જય અંબે હાર્ડવેર માર્ટના ઓનર છે અને આ વિડીયો શૂટ કરવામાં તેમણે મને મદદ કરી. Thank you પિંકેશભાઈ.
આ સંજયનો હોય લેજો.
ના રે, જવા દે.
એને જ હું તાક.